દુશ્મન દેશના હુમલા સામે સંરક્ષણની તૈયારીઓને વધારવા ગૃહ મંત્રાલય દ્વારા ઓપરેશન શીલ્ડ મોકડ્રીલનું આયોજન કરવા અને સાંજે આઠથી સાડા આઠ સુધી બ્લેકઆઉટની સૂચના આપવામાં આવી હતી. શહેરના ઉમરવાડા ખાતે આવેલી ગ્લોબલ ટેક્સટાઇલ માર્કેટમાં ઓપરેશન શિલ્ડ મોકડ્રીલ યોજાઈ હતી. માર્કેટના બીજા માળે દુશ્મન દેશ દ્વારા એર સ્ટ્રાઇકના કારણે આગ લાગવાના કારણે બીજા માળે અને ટેરેસ પર લોકો ફસાયા હોવાથી ઇમરજન્સી ઓપરેશન હાથ ધરાયું હતું. માર્કેટમાં હાજર ત્રણ હજારથી વધુ લોકોને સલામત સ્થળે ખસેડવામાં આવ્યા હતા, તેમજ ટેરેસ પર ફસાયેલા લોકોને ટર્ન ટેબલ લેડરની મદદથી રેસ્ક્યુ કરી નીચે ઉતારવામાં આવ્યા હતા. સિવિલ ડિફેન્સ અને આરોગ્ય સ્ટાફ દ્વારા ઈજાગ્રસ્ત થયેલા ઓગણ્યાસી લોકોને સ્મીમેર હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા હતા. જ્યારે બ્લેકઆઉટને શહેરમાં મિશ્ર પ્રતિસાદ મળ્યો હતો. શહેરની તમામ સ્ટ્રીટ લાઇટ બંધ કરી દેવામાં આવી હતી, પરંતુ ઘણા ઘરોની લાઇટ ચાલુ જોવા મળી હતી. વેસુ વીઆઈપી રોડ વિસ્તારમાં સાંજે આઠ વાગ્યાથી કેટલાક લોકોએ બ્લેકઆઉટની સૂચનાનું પાલન કર્યું હતું. સ્ટ્રીટ લાઇટ બંધ થઈ ગઈ હતી, પરંતુ કેટલાક લોકોએ લાઇટ બંધ કરી ન હતી. સાબિર સૈયદ, Divyang News, સુરત.